માલુમ ન પડતા સંસ્થાઓ અને ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી ઊંડી કે પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે શિયાળાની ઋતુ ચાલી રહે છે તેમાં નિરાનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે તો ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી ફૂડ સેફ્ટી ઓફિસરોની દરેક ઝોન વિસ્તારમાં નમ નિરાના નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવે તેમાં કુલ સત્તર જગ્યાએથી નિરાના નમૂનાઓ લેવામાં આવે આવા એકવીસ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવે આ નમૂનાઓ પૈકી કુલ સોળ નિરાના નમૂનાઓ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર સનો એના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા આવા ઈસમો સામે આગામી સમયમાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર સનોએ આગળની કાર્યવાહી કરવામાં આવશે કાર્યવાહી કરવામાં આવશે આ જે નમૂનાઓ છે તેઓને એજ્યુકેટિંગ ઓફિસર સાહેબ સમક્ષ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે